જય વસરાજ, જય લીરબાઈ. કેમ છો? મજા મજામાં? ચાલો, અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરવા જઈ રહ્યા છે મિત્રો. તમે લોકો બ્લોગની અંદર કન્ટિન્યુ જોડાયા રહેજો મિત્રો. તો ચાલો, આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે મિત્રો અત્યારે બ્લોગની. મિત્રો, તમે જોઈ શકો છો કે પૂળે હોય મોપારી વેતરવાનું કામ ચાલુ છે અત્યારે. પટેલ છે તે પટેલ અત્યારે સોપારી વેતરે છે. વિરામ અહીંયા મેચ જોઈ રહ્યો છે. ત્રણ લોકો મિત્રો જમી રહ્યા છે. ચાલો તો આપણે એને જમાડી લઈએ, પાછા મળીએ તો મિત્રો થોડી વારની અંદર. મિત્રો, તમે જોઈ શકો છો. જો મિત્રો, આ કૂતરા ભાઈ એમ કે મને બ્લોકની અંદર લ્યો, મને બ્લોકની અંદર લ્યો. જો આજે તો મેં તમને બ્લોકની અંદર ફાઇનલી લઈ લીધા છે. તમે જોઈ શકો છો, જુગલબંધી જોડી છે અને મિત્રો, તો હજી બે ત્રણ જમી રહ્યા છે. ચાલો, આપણે એને જમાડી લઈએ, પાછા મળીએ તો હમણાં થોડી વારમાં. મિત્રો, અહીંયા આપણે આવી તો વિડીયો પૂરો કરી દઈએ. તો કેવું સારું લાગે તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય વછરાજ, જય લીરબાઈ. ચાલો તો આપણે મળશું નેક્સ્ટ બ્લોગની અંદર કાલ મિત્રો.